નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 27 ડિસેમ્બર 2024ને વાર શુક્રવાર. તો આજના આ વિડીયોની અંદર જે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે સારા સમાચાર. તો જીરાના વાયદા બજાર અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, તો જીરું રાખવું જોઈએ કે ન રાખવું જોઈએ, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બની રહેજો. તો આગળ વાત કરીએ તો જીરાની બજારમાં ભાવ નરમ હતા અને ગુજરાતમાં દરેક સેન્ટરમાં જીરાની આવકો આજે સ્થિર છે અને સામે વેપારો પણ મર્યાદિત છે અને નવા નિકાસના વેપારો અભાવ હોવાથી આજે ભાવમાં 10થી 20 રૂપિયાનો ઘટાડો થયો છે. અને ખાસ કરીને જીરાની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે અને વેપારો પણ નહીં આવે તો ભાવ થોડા ઘટી શકે છે. અને ખાસ કરીને જીરાની નિકાસના સાથે સંકળાયેલા જે વેપારીઓ છે તે કહે છે કે વર્તમાન સંજોગોમાં જીરાની બજારમાં મોટી તેજી મંદી નથી, પરંતુ 5મી જાન્યુઆરી બાદ રમઝાનની નિકાસના વેપારો ગલ્ફમાંથી કેવા આવે છે તેના ઉપર આધાર રહેલો છે. અને હાલના તબક્કે જીરામાં નિકાસના વેપારો બહુ ઓછા છે, પરંતુ જાન્યુઆરીમાં આવી શકે છે. અને ખાસ કરીને તો દુબઈમાં ગોડાઉનમાં પણ જે જીરાનો સ્ટોક બહુ ઓછો પડ્યો છે. અને ખાસ કરીને આ વર્ષે જો માવઠું થાય તો એકવાર જીરામાં તેજી આવે તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે.
જામનગર 2600થી 4455 રૂપિયા, મહુવા 4901થી 4902 રૂપિયા, જુનાગઢ 4000થી 4380 રૂપિયા, સાવરકુંડલા 3800થી 4360 રૂપિયા, તળાજા 4100થી 4101 રૂપિયો, જેતપુર 4000થી 4480 રૂપિયા, બોટાદ 4050થી 4480 રૂપિયા, વાંકાનેર 4000થી 4521 રૂપિયા, અમરેલી 2300થી 4400 રૂપિયા, જસદણ 3700થી 4500 રૂપિયા.